કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમો નમઃ. વિષય સંસ્કૃત, ધોરણ નવ, પાઠ નંબર અઢાર, બિલસ્ય વાણી ન કદાપી મેં શ્રુતા. દરની વાણી મેં ક્યારેય સાંભળી નથી. પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ પ્રસ્તાવના. સંસ્કૃત સાહિત્યની અનુપમ કૃતિ મનાતા અને વિશ્વભરમાં જાણીતા બનેલા પંચતંત્ર નામના કથા ગ્રંથમાંથી પ્રસ્તુત કથા લેવામાં આવી છે. પંચતંત્રના કર્તા વિષ્ણુ શર્મા છે. તેમણે અમરશક્તિ નામના રાજાના પુત્રોને માત્ર છ માસના સમયગાળામાં રાજનીતિમાં નિપુણ બનાવવા માટે આ ગ્રંથ રચ્યો હતો. આમાં મિત્રભેદ, મિત્ર પ્રાપ્તિ, કાકોલુકીયમ, લબ્ધ પ્રણાશય અને અપરીક્ષિત કારકમ ભેદ પાથમ તંત્ર આવેલા છે. આ કારણે આ ગ્રંથનું નામ પંચતંત્ર છે. દરેક તંત્રના પ્રારંભે પ્રથમ એક કથાની માંડણી કરાય છે અને પછી તેની પેટા કથાઓ તરીકે અનેક કથાઓ આવતી રહે છે. ગદ્ય અને પદ્ય એમ બંને શૈલીમાં રચાયેલી નાની નાની સરસ પ્રાણી કથાઓને અદ્ભુત સંકલ્પના આ ગ્રંથમાં છે. દરેક કથામાં માણસનું બુદ્ધિ ચાતુર્ય વધે તેનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. કથાની અંતર્ગત કોઈ એક વિષયના અનુકૂળ તેમજ પ્રતિકૂળ બંને પક્ષ સામે ધરીને કથાવસ્તુને આગળ વધારવામાં આવી છે. કથાકથનની આ વિશિષ્ટ શૈલીને કારણે મનોરંજનની સાથે સાથે જીવનમાં ઉપયોગી એવો અમૂલ્ય ઉપદેશ પણ વાચકને પ્રાપ્ત થતો રહે છે. આવનારી આપત્તિની જાણ અને તે પછી તેમાંથી બચવાનો ઉપાય શીખવતી આ કથાનો અભ્યાસ કરતી વખતે અહીં વપરાયેલા અવયવ પદો પણ અભ્યાસ કરીશું. મિત્રો, જોઈએ હવે પાઠ. કસ્મિચિત વને ખર નખર નામ સિંહ પ્રતિવસતિ સ્મ. કોઈ એક વનમાં ખર નખર નામનો સિંહ રહેતો હતો. ચહ કદાચિત ઇતઃસ્તત પરિભ્રમન ક્ષુધાર્ત ન કચ્ચિદપી આહારમ અલભત. એકવાર આમ તેમ ભટકતા ભૂખથી પીડાયેલા તેને કંઈ પણ ખાવાનું ન મળ્યું. તતઃ સૂર્યાસ્ત સમયે એકા મહતી ગુહા દૃષ્ટવા ચ અચિયંતમ. પછી સૂર્ય ઘૂમવાની વેળાએ એક મોટી ગુફા જોઈને તેણે વિચાર્યું, નૂનમ એ એતસ્યામ ગુહાયામ રાત્રૌ કો અપી જીવ આગચ્છતિ. ખરેખર આ ગુફામાં રાત્રે કોઈ પ્રાણી આવશે. અતઃ અત્રૈવ નિગૂઢો ભૂત્વા તિષ્ઠામિ ઇતિ. આથી હું અહીં જ છુપાઈને રહું છું. એતસ્મિન અંતરે ગુહાયા સ્વામી દધિપુચ્છ નામ શૃગાલઃ સમાગચ્છત. એટલામાં ગુફાનો માલિક દધિપુચ્છ નામનો શિયાળ આવી પહોંચ્યો. સ ચ યાવત પશ્યતિ તાવત સિંહદ પદપદ્ધતિ ગુહાયામ પ્રવિષ્ટા ન ચ બહિરાગતા અપશ્યત. તેણે જેવું જોયું ત્યાં તો સિંહના પગલાની ચાપ ગુફામાં પ્રવેશેલી અને બહાર આવેલી ન જોઈ. શૃગાલઃ અચિંતયત. શિયાળે વિચાર્યું, અહો વિનષ્ટો અસ્મિ, નૂનમ અસ્મિન બિલે સિંહઃ અસ્તીતિ તર્કયામિ. હું તો મર્યો, ખરેખર આ દરમાં સિંહ છે એમ હું ધારું છું. એવમ ચિંતયત દૂરસ્થ રવમ કુર્મરાબ્ધ. એમ વિચારીને દૂર ઊભેલો તે અવાજ કરવા લાગ્યો, ભો બિલ, ભો બિલ, હે દર, ઓ દર, કિમ ન સ્મરસી યસ્માત ત્વયા સહ સમય કૃતોસ્મિ. તને યાદ નથી કે મેં તારી સાથે શરત કરી છે? યત યદાહમ બાહ્યતઃ પ્રત્યાગચ્છામિ તદા ત્વં મામ આકારયિષ્યસે. જ્યારે હું બહારથી પાછો આવું છું ત્યારે તું મને આવકારીશ. યદિ ત્વં મા ન આહ્વયસી તર્હિ અહમ દ્વિતીયં બિલમ યાસ્યામિ. જો તું મને આવકારી નહીં બોલાવે તો હું બીજા દરમાં જતો રહીશ. યતઃ એતત્શ્રુત્વા સિંહઃ અચિંતયન નૂનમેષા ગુહા સ્વામિની સદા સમાહ્વનમ કરોતિ. હવે આ સાંભળીને સિંહે વિચાર્યું, ખરેખર આ ગુફા સદા પોતાના માલિકને આવકારે છે. પરંતુ મદભયાત ન કશ્ચિત વદતિ. પરંતુ મારી બીકે તે કંઈ પણ બોલતી નથી. તદ અહમ અસ્ય આહ્વાનમ કરોમિ. તો હું આને બોલાવું છું. એવમ સ બિલે પ્રવિશ્ય મે ભોજ્યમ ભવિષ્યતિ. આ પ્રમાણે તે બિલમાં પ્રવેશે અને હું ભોજન એનું બનાવીશ. ઇત્યમ વિચાર્યમ સિંહસ્ય. આમ વિચારીને સિંહ સહસા શૃગાલસ્ય આહ્વાનમ કરોતિ. એમ વિચારીને એકાએક શિયાળને બોલાવ્યો. સિંહસ્ય ઉચ્ચ ગર્જનાસ્ય પ્રતિધ્વનિના સા ગુહા ઉચ્ચૈઃ શૃગાલઃ આહ્વયતિ.
સિંહની મોટી ગર્જનાના પડઘાથી તે ગુફા સાદે શિયાળને બોલાવવા લાગી. અનેન અનસ્મી પશવઃ ભયભીતા અભવત. આથી ઘણા બધા બીજા પશુઓ પણ ભયભીત થયા. શૃગાલોપી તત દૂરમ પલાયનમ ઇમમ પઠયત. આ જોઈને શિયાળ પણ ત્યાંથી દૂર પલાયન કરતો આ બોલતો હતો. અનાગતમ યહ કુરુતે છ શોભતે છ શોચ્યતે યો ન કરોત્ય નાગતમ. જે ન આવનારું કરે છે તે શોભે છે, જે ન આવનારું કરતો નથી તે શોક કરે છે. વને અત્ર સંસસ્થ સમાગતા જરા બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા. અહીં વનમાં વસ્તુ મને અહીં વનમાં વસતા મને ગઢપણ આવી ગયું, પણ છતાં મેં દરની વાણી ક્યારેય સાંભળી નથી. તો મિત્રો, આ તો આપણો પાઠ નંબર અઢાર. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.